તો દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ એકદમ નરમ અને સોફ્ટ મેથીના લાડુ, એકે મેથી પાક, કોઈ પણ જાતના લોટનો ઉપયોગ કર્યા વિના. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું ગુજરાતી કુકિંગ વિથ કવિતામાં. મેથીના લાડુ બનાવવા માટે આપણને જોઈશે અઢીસો ગ્રામ ઘી, અઢીસો ગ્રામ મેથી પાવડર, સો સો ગ્રામ કાજુ બદામ, ગંઠોડા પાવડર, ચારોળી, મગજતરીના બી, સૂંઠ પાવડર અને ખસખસ બધું જ પચીસ પચીસ ગ્રામ. ગોળ લઈશું પાંચસો ગ્રામ અને અઢીસો ગ્રામ લીધું છે સૂકું કોપરાનું છીણ. જેમને સાંધાના દુખાવો રહેતો હોય કે હાડકાં પોચા હોય એ માટે મેથી પાક ખૂબ જ સરસ રહેવાનો છે. ગેસને એકદમ લો હીટ ઉપર રાખીને આપણે ઘી એડ કરી દઈશું પેનમાં. જાડા તળિયાવાળો પેન લઈશું. આપણું ઘી સરસ રીતે ઓગળી જાય ત્યારબાદ આપણે અંદર પાંચસો ગ્રામ ગોળ એડ કરી લઈશું. ધ્યાન રાખીશું કે આપણે ગોળને ઘીમાં માત્ર ઓગાળવાનો છે, એમાં કૂક નથી થવા દેવાનો. એટલે ઘી ગરમ થાય એટલે એકદમ લો હીટ ઉપર આપણે ધીરે ધીરે ગોળને હલાવતા રહીશું અને એને ઓગાળી લઈશું. આપણે ગોળનો પાયો નથી બનાવી રહ્યા, મતલબ કે ગોળ અને ઘી બંને મિક્સ ના થવું જોઈએ. ઘી હંમેશા ગોળની ઉપર તરતું દેખાતું હોવું જોઈએ, જે માટે આપણે ઘીને માત્ર મીડિયમ જ ગરમ કરીશું. અને જો આપણને લાગે કે ઘી વધારે ગરમ થઈ ગયું છે તો આપણે ગેસની હીટ બંધ કરી દઈશું અને ગેસ બંધ રાખીને જ ગોળને ઓગળવા દઈશું. ગોળ ઓગળી ગયા બાદ આપણે જે કાજુ બદામ લીધા હતા એનો ભૂકો કરીને મિક્સીમાં પીસીને પછી આપણે આમાં એડ કરી દઈશું. દોસ્તો, જો તમારા ઘરમાં વડીલ અને વૃદ્ધ હોય તો એમના માટે ચોક્કસથી આ રેસીપી તમે બનાવજો. એમને સાંધાની દુખાવાની જો તકલીફ હશે તો એ મટી જશે. સાથે સાથે પૌષ્ટિક પણ ખૂબ છે, કેમ કે આપણે કાજુ બદામને અંદર એડ કરેલું છે. અઢીસો ગ્રામ સૂકી મેથીનો જે પાવડર છે એ આપણે એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે સો ગ્રામ સૂકા ટોપરાનું છીણ એડ કરી દઈશું. ગેસને લો ફ્લેમ ઉપર રાખીને આપણે સતત સ્પેચ્યુલા વડે હલાવતા રહીશું. આપણા મેથી પાકનો બાંધો સરસ તૈયાર થવા માંડ્યો છે. ધ્યાન રાખીશું કે આપણે મેથી એડ કર્યા બાદ એને વધારે કૂક નથી થવા દેવાની, કેમ કે મેથી જેમ જેમ કૂક થતી જશે એમ કડવી થતી જશે. તો આપણે માત્ર ત્રણથી ચાર મિનિટ સુધી એને ગેસ પર રાખી છે. ત્યારબાદ આપણે ગંઠોડા પાવડર, મેથી પાવડર, મગજતરીના બી, ચારોળી અને ખસખસ આમાં એડ કરી દઈશું. થોડા મગજતરીના બી અને ખસખસ આપણે પાછળથી ગાર્નિશિંગમાં એડ કરવા માટે રાખેલા છે. ગેસને આપણે બીજી ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું અને ત્યારબાદ આપણા મેથીના લાડુ વાળવા માટે એકદમ તૈયાર છે.
અહીંયા અમે મિશ્રણના બે પાર્ટ કરી લીધા છે. અડધાના આપણે લાડુ વણીશું અને અડધાના આપણે ચોકઠા મેથી પાક બનાવીશું. તો એક લંબચોરસ વાસણ આ રીતે લઈ લઈશું, એને સરસ રીતે પહેલાં ગ્રીસ કરી લઈશું ઘી વડે. ત્યારબાદ જે મિશ્રણ છે એ આપણે નાખી દઈશું. વાટી લીધી છે એને સ્મૂથ કરવા માટે વાટકીને પણ આપણે પહેલાં ગ્રીસ કરીને જ યુઝ કરીશું. તમે જોઈ શકો છો કે કોર્નર્સમાંથી ઘી બહાર આવી રહ્યું છે, મતલબ કે આપણો મેથી પાક સરસ રીતે તૈયાર થયો છે. થોડા મગજ તરીના બી, ચારોળી અને ખસખસ સ્પ્રિંકલ કરી લઈશું આના ઉપર. દોસ્તો, રોજ સવારે તમે અડધો ટુકડો પણ મેથી પાકનો ખાશો તો તમારે ડૉક્ટરની પાસે શરદી તાવની પ્રોબ્લેમ લઈને જવું નહીં પડે. હવે ઉપર બાદામ મૂકીને આપણે ગાર્નિશ કરી લઈશું મેથી પાકની. ત્યારબાદ આપણે લગભગ દસેક મિનિટ સુધી આ મેથી પાકને ઠંડુ પડવા દેવાનું છે. બધી વસ્તુઓ ઉપર સ્પ્રિંકલ કર્યા બાદ આપણે એક વાટકી લઈને એને દબાવી લઈશું, જેથી એ ત્યાં ફિક્સ થઈ જાય. ત્યારબાદ જ આપણે મેથી પાકના સરસ ટુકડા કરીશું. તો ચાલો હવે મેથી પાકના ટુકડા કરી લઈએ અને તમને બતાવીએ કે આપણો મેથી પાક અંદરથી કેટલો સોફ્ટ થયો છે અને કેટલો સ્વાદિષ્ટ થયો છે. દોસ્તો, આપણો મેથી પાક તો તૈયાર છે. હવે બાકી જે બચેલું મિશ્રણ હતું એમાંથી આપણે નાના નાના ગોળ ગોળ લાડુ વાળી લઈશું. ગોળ લાડુ વણાઈ ગયા બાદ આપણે એના ઉપર ખસખસ એડ કરી દઈશું. દોસ્તો, ટ્રેડિશનલી આપણા ઘરમાં મેથીના લાડુ જ બનતા આવ્યા હોય છે, તો તમને પસંદ હોય એ રીતે તમે મેથી પાક બનાવી શકો છો, ચોરસ કે પછી એના લાડવા બનાવીને. સ્વાદ અને સેહતથી ભરપૂર રહેવાનો છે મેથી પાક. તો ઘરમાં બધાને જ કહેજો કે આ શિયાળામાં મેથી પાક ખાવાનું ભૂલે નહીં. આજની રેસીપી જોવા માટે ધન્યવાદ. આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.